હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. Gujarat રાજ્ય શૈક્ષણિક બોર્ડ દ્વારા આજરોજ સવારે એસએસસી બોર્ડ 2024 ધોરણ 10નું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. ફિનિક્સ સ્કૂલના વિદ્યાર્થીઓએ સમગ્ર Vadodara શહેરમાં મહત્તમ A1 grade લાવવાની દર વર્ષની પરંપરા જાળવી રાખતા આ વર્ષે 2024ની એસએસસી બોર્ડની પરીક્ષામાં પણ ઝળહળતું પરિણામ મેળવ્યું છે. ખૂબ જ સારું પરિણામ સાથે પોતાના માતા પિતા અને ફિનિક્સ સ્કૂલનું નામ રોશન કર્યું છે. ફિનિક્સ સ્કૂલના 74 વિદ્યાર્થીઓએ A1 grade પ્રાપ્ત કર્યો છે, જેમાં સ્કૂલમાં પ્રથમ ક્રમાંક 99.98 પીઆર સાથે નિધિ હાર્દિકભાઈ પટેલ પટની અને હાંસલ કર્યો છે, જે સમગ્ર Vadodara શહેરમાં પ્રથમ ક્રમાંક છે અને Gujarat રાજ્યમાં દ્વિતીય ક્રમાંક છે. આની સાથે જ કુલ 168 વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કર્યો છે. સાથે ફિનિક્સના વિદ્યાર્થીઓએ વિજ્ઞાન પ્રવાહમાં પણ સર્વશ્રેષ્ઠ સિદ્ધિ પ્રાપ્ત કરેલ છે. 12 વિદ્યાર્થીઓ ઓવરઓલ A1 grade અને કુલ 42થી વધારે વિદ્યાર્થીઓએ સાયન્સ મેરિટમાં A1 grade પ્રાપ્ત કર્યો છે.
આપણા લગભગ A1 grade આપણા 74 બાળકો છે, A2 ગ્રેડમાં આપણા 168 છે અને આપણા B1 ગ્રેડમાં 109 અને B2 ગ્રેડમાં આપણા લગભગ 68 બાળકો છે. લગભગ બધા જ બાળકો આપણા 70% ઉપર છે અને ઓવરઓલ રિઝલ્ટ બી આપણા 99% જેટલું ઓવરઓલ પાસિંગ રિઝલ્ટ છે. એટલે 100% ખૂબ જ સરસ રિઝલ્ટ છે. એનો શ્રેય 100% ફિનિક્સની ટીમ, બાળકો અને એમના વાલીઓને 100% અમે આપીશું અને આવું ને આવું જ આપણે દર વર્ષે રિઝલ્ટ આપી શકીએ એવી મહેનત અને અમે આશા રાખીશું.
મેડમ, શું કહેશો, જે રીતે અન્ય જે વિદ્યાર્થીઓ છે નપાસ થયા હોય છે, એ લોકો અમુક વખત આપઘાત કરતા હોય છે, તે લોકો માટે શું સંદેશ?
હા, જો જુલાઈ ટ્રાયલ તો બાળકો માટે છે જ, હે ને? તો આ વર્ષે જુલાઈ ટ્રાયલમાં એમને ફરીથી મહેનત કરવી જોઈએ અને પાસ થઈ જવું જોઈએ. એટલે બાળકો માટે ઓલવેઝ એક ચાન્સ છે ગવર્મેન્ટ Gujarat બોર્ડ તરફથી કે એ લોકો જુલાઈ ટ્રાયલમાં ફરીથી પાસ થઈ શકે છે. એટલે બાળકોએ મહેનત કરવી જોઈએ અને પાસ થવું જોઈએ.
સફળ વિદ્યાર્થીની પાછળ શિક્ષકનો મોટો હાથ હોય છે.
100% જે ટીચર છે, શિક્ષક છે, એ એમના માટે ડ્રાઇવિંગ ફોર્સ બને જ છે, એમને 100% ફોર્સ આપે જ છે, પર બાળકો એ ફોર્સ લેનાર છે એ બી એટલું જ મહત્ત્વનું છે. એટલે ટીચર ને બાળકો ઇક્વલ હું શ્રેય આપીશ બંને.
બસ, અમારી છોકરીનું સારું પરિણામ આવ્યું છે એના બદલ અમે બધા બહુ જ આનંદમાં છીએ. આજે સવારથી અમે સેલિબ્રેશન જ કરી રહ્યા છીએ ને એની બહુ જ મહેનત હતી, રાત દિવસ એને બહુ જ મહેનત કરી છે.
ફિનિક્સનું સ્કૂલમાં આવ્યા પછી જે રિઝલ્ટ આવ્યું,
સ્કૂલનું પણ બહુ જ સપોર્ટ હતો છોકરીને ને ફેમિલીનો પણ ફૂલ સપોર્ટ હતો બધા.
હવે દીકરીને ડૉક્ટર બનવાની ઈચ્છા છે, કઈ રીતે?
હા, એની મહેનત છે એટલે એ કરી લેશે, અમને વિશ્વાસ છે એના પર.
શું નામ?
નિધિ પટની.
મારું નામ પટની નિધિ છે. મેં અત્યારે 10મા ધોરણમાં 98 પર્સન્ટેજની સાથે A1 grade મેળવ્યો છે અને 99.98 PR મેળવ્યો છે.
કેટલી ખુશી છે?
બહુ જ ખુશી છે. બસ બધા ટીચર્સની ને ફેમિલીની ને મારી બી મહેનતના લીધે જ મળ્યો છે એટલા માટે.
કોને શ્રેય આપશો?
ટીચર્સને અને ફેમિલીને, બધાને અને મારી મહેનતને.
કેટલી મહેનત, કારણ કે આટલા બધા માર્ક્સ લાવવા, 2 માર્ક્સ માટે રહી ગયા, હવે કઈ રીતે આગળ?
મહેનત તો સ્ટાર્ટિંગથી જ હતી, કારણ કે છેલ્લી ઘડીએ કરવાની આદત નથી. પહેલેથી ડેલી થોડું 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 કર્યું છે, કન્સિસ્ટન્સી છે એટલે એ જ છે બસ.
આગળ શું રોલ છે?
આગળ હવે બાયોલોજી ફિલ્ડમાં આગળ વધવાની ઈચ્છા છે, ડૉક્ટર બનવાની ઈચ્છા છે.
શું નામ?
પટની નિધિ.
આજ રોજ ધોરણ 10 એસએસસીનું પરિણામ આવેલ છે. અમારી સ્કૂલમાં આશરે 400થી 450 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી. એમાંથી આશરે 99% પરિણામ મેળવેલ છે બચ્ચાઓએ. 4થી 5 જ વિદ્યાર્થીઓ ફેલ થયેલા છે. સૌથી ખુશીની વાત એ છે, આનંદની વાત એ છે, પ્રથમ નંબર અમારી સ્કૂલનો 99.98 નિધિ પટની, જે 98 પર્સન્ટેજ સાથે ફિનિક્સ ફર્સ્ટ મેળવેલ છે. અને બીજી સૌથી મોટી ખુશખબર, 74 A1 grade, 74 A1 grade, જે Vadodara ના ઇતિહાસમાં I think A first time છે કે કોઈ સ્કૂલના 74 A1 grade આવેલા છે. અને A2 ગ્રેડની વાત કરીએ તો આશરે 168 A2 grade અમે મેળવેલા છે. તો બાળકોની હાર્ડવર્ક, સખત મહેનત, વાલીઓની પણ હાર્ડવર્ક અને હવે જે અમારી શિક્ષકોની ટીમ છે એમને હું ખૂબ ખૂબ અભિનંદન કહીશ અને બચ્ચાઓ આવીને આવી રીતે રિઝલ્ટ મેળવે એ અમારી શુભેચ્છાઓ રહેશે.
સર, કોરોના પછીની આ ફર્સ્ટ એવી બેન્ચ છે, રેકોર્ડ બ્રેક આ પરિણામ છે.
યસ. યસ, હા, બચ્ચાઓ કોવિડ પછી જે આવ્યા છે એ ખરેખર બહુ ડિસિપ્લિન, એકાગ્રતાવાળા છે અને એનું પરિણામ અમને જોવા મળી જ રહ્યું છે.